વડોદરામાં ગણપતિજીની મૂર્તિ પર ઈંડા ફેંકાયા. પોલીસે ગણતરીના કલાકોમાં કૃત્ય કરનારા ઇસમોને ઝડપી પાડ્યા. ગણપતિજીની મૂર્તિ પર ઈંડા ફેંકનારાઓ સામે મુસ્લિમ સમાજનો રોષ ફાટી નીકળ્યો અને શું કહ્યું તે સાંભળો.
સખત કાર્યવાહી થવી જોઈએ.
શું કહેશો, જે રીતે શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંક્યા હતા આ લોકો?
ખોટું છે, ખોટું છે, આ ખોટું છે.
ना ही ये चीज इस्लाम कहता है, ना ही ये चीज कुरान कहता है, ना ही ये चीज
કોઈ ચીજ બી અમારા તો નહીં
कोई
हदीस में है।
કહેવાય.
हमारा मजहब नहीं कहता। हम इससे
है ही नहीं ये चीज है।
खुश नहीं है, हम इससे खुश नहीं है। किसी के धर्म में हाथ डालने का हमारा मजहब सिखाता नहीं है। લાગણી દુભાઈ અમારી લાગણી દુભાઈ. આજે આખા પાણીગેટ રોડનું ટેન્શન વધી ગયું, ગરાકી તૂટી ગઈ, ગરાકી છે નથી. આ લોકોના પબ્લિક આવતી નથી અહીંયા. આ મદાર માર્કેટનું નામ ખોટું બદનામ થયું છે, સમજ્યા ને સાહેબ? કે અમે હવે સર કે અમને તમારે જે બને ને એના પર સખત કાર્યવાહી કરો. એમ મેં અમે વડા પોલીસનો બી આભાર માનીએ છીએ, મીડિયાનો બી આભાર માનીએ છીએ અમે લોકો. હા,
કોઈની ધાર્મિક લાગણી ના દુભાવી.
લાગણી દુભાવી ના જોઈએ, કોઈની બી લાગણી દુભાવી નહીં. અહીંયા જે બી બીજા આવનારા પ્રસંગો છે એ શાંતિ સુરત થાય એ અમે માનીએ છીએ કે આપણે ભાઈચારા જ અમારું થાય, બધા ભાઈચારાથી અમારું કામ થાય અહીંયા. અમે એક ને એક જ છીએ બધા, અમે અલગ નથી કોઈ.
બાબા, કોઈ પણ તત્વો એમને સબક શીખવવો જોઈએ.
શીખવવો જોઈએ,
સબક શીખડાવવો જોઈએ ને કાયદેસરની
सबक सिखाना જોઈએ ને
મારો ખૂબ મારો
કાર્યવાહી થવી જ જોઈએ.
કાયદેસરની કાર્યવાહી કરવી જ જોઈએ.
મારો એને ખૂબ મારો.
પોલીસ પ્રશાસન જિંદાબાદ, પોલીસ પ્રશાસન,
અનવરભાઈ નવાબ.
જિંદાબાદ.
પોલીસ પ્રશાસન.
કલાકોના અંદરને જે આરોપીને પકડી લીધા એ પ્રશંસનીય કામગીરી છે અને અમે અમારા વિસ્તારના લોકો બી અમે આભાર માનીએ છીએ કે ભાઈ વાડી પોલીસ, સિટી પોલીસ અને જેટલા બી ઝોન છે અને શહેર પોલીસ કમિશનર, પોલીસ, વડોદરા શહેર પોલીસ, સૌનો અમે આભાર માનીએ છીએ કે ભાઈ જે ને એના જે આરોપી પકડાય એના પછી જે નિર્દોષોને પકડાતા જે 10થી 15 લોકોને એમને છોડી મૂકવામાં આવે એ બી બહુ સારી વાત છે.
પણ આ લોકોને તો સજા થવી જોઈએ.
આ લોકોએ કાયદેસરની સજા થવી જોઈએ.
આ લોકોને બહુ સજા થવી જોઈએ કે ભાઈ જે કૃત્ય કર્યું છે અને જે ધાર્મિક લાગણી દુભાઈ છે એની અમે જોડે છે, જે આવી આગામી દિવસોમાં થવી ના જોઈએ. જે વર્ષોની મહેનત હતી અને બજારની ઇમેજ હતી, વિસ્તારની મહેનત, જે અમારા સ્થાનિક લોકો પોલીસ સ્ટાફના જોડે જે વર્ષોથી મહેનત કે કોઈ બી અનિચ્છનીય વર્ષોથી બનાવ બન્યો નથી, તેમ છતાં બની ગયો એ બહુ ખોટું છે.
શું નામ આપનું?
નૂર ઇલાયચી.
જે દિવસે આ થયું ઘટના, તે દિવસે તમારા દિમાગમાં શું હતું?
જે રીતે આ જે થયું, મારા દિમાગમાં એવું કે આરોપી જે પકડાય ને એને પહેલાં સજા જ થવી જોઈએ. એ લોકોને કાયદેસરની જે સજા થવી જોઈએ કાયદેસર થવી જોઈએ. કેમ કે અમારા પાણીગેટ વિસ્તારનું નામ ખરાબ થઈ ગયું છે. આજે 30 વર્ષથી કોઈ બબાલ થઈ નથી, આજે એ લોકોએ નામ ખરાબ કરી ગયા છે એટલે અમને બહુ એ થઈ ગયું. એટલે પોલીસ પ્રશાસને જે કર્યું છે કામગીરી, 24 કલાકમાં પકડી નાખ્યા, એ બહુ સારું કામ કર્યું છે.
પણ કોઈની ધર્મ ધર્મની રિસ્પેક્ટ કરવી જોઈએ ને.
ના કરવી જોઈએ ને, એ ધર્મની એ કરીને પછી એ લોકો કર્યું છે, ખોટું કર્યું છે આ લોકોએ.
હા હા,
તાજિયા છે કે ગણપતિ છે, કોઈને પણ આવું કામ કરવું ના જોઈએ. આ જે અંડા માર્યા છે એ તો ખોટા જ માર્યા છે આ લોકોએ. કોઈ પથ્થરબાજી પણ ના કરવી જોઈએ. અમે લોકો ખુદ ગણપતિને લઈ જઈને અમે તો સોંપી દઈએ સિટીમાં જઈને. અહીંયા કંઈ બબાલ થાય તો પેલા સિટીમાં જ અમે આપી આવ્યા.
સખત સજા થવી જોઈએ આ લોકો.
સખત થવી જોઈએ કાયદેસરની, કાયદેસર જેટલા પણ છે એટલા પકડો, બધાના આરોપીને પકડીને નાખો. એના જે પણ મેન પણ છે, કોઈ પણ ધર્મ ના હોય, એવું નહીં કે આ ધર્મ, કોઈ પણ ધર્મ ના હોય, બધાને પકડીને નાખી દો.
એ કોઈ પણ ધર્મ ના હોય.
આખા જે મંડળ એમના જે પણ હોય, બીજા પણ હોય ને, એને પણ ગાલી દો. મેં તો કહું, મોહમ્મદ હુસેન દૂધવાલા.
શું નામ આપનું? છે અને એવી બધી રીલ્સ મૂકે છે કે પોતે ડોન હોય, ભાઈ બનવાના અભરખા હોય.
માફિયા ગેંગનું તો મને કે એટલો અંદાજો નથી, પણ જે કંઈ પણ હું સાહેબ હું કહું છું, જે કંઈ પણ જે આ બનાવ બન્યો છે ખૂબ જ નિંદનીય છે.
હા, પણ અમે રીલ જોઈ છે, અમે બતાવી પણ.
અમે આ બનાવને સખત શબ્દોમાં વખોડીએ છીએ. પાણીગેટના સમગ્ર મુસ્લિમ સમાજ અને પાણીગેટના મુસ્લિમ વેપારીઓ અમે આની સખત નિંદા કરીએ છીએ. આવો બનાવ ના બનવો જોઈએ. આવનાર તહેવારોમાં જેવો કે વિસર્જન છે, ઈદે મિલાદ છે, બીજું કે તમારા દિવાળી છે, આ દિવાળી અમારા માટે બહુ મહત્ત્વપૂર્ણ તહેવાર હોય છે. અમારે લગભગ કરીને પાણીગેટ વિસ્તારમાં 90% હિન્દુ ગ્રાહક અમારા ત્યાં આવતા હોય છે. એના માટે અમે ખૂબ જ ચિંતાજનક છે કે આવા જો બનાવ થતા રહે તો અમારા માટે બહુ તકલીફ
પણ આવા તત્વોની કટ્ટર માનસિકતા કેવી છે ધાર્મિક, કે કોઈની પ્રતિમા પર આવી રીતે ઈંડા ફેંકવાના, કોઈની પ્રતિમા
ના થવું જોઈએ ને, એ થવું જ ના જોઈએ કોઈની પણ નહીં, ચાહે કોઈ હિન્દુ હોય અથવા મુસલમાન હોય, કોઈની પણ ના. તાજિયાના ગણપતિના કોઈ જુલુસ ઉપર આવો કૃત્ય થવું જ ના જોઈએ.
શું સજા થવી જોઈએ આ લોકો?
જે સખતમાં સખત જે કાયદા અને કરેલું હોય નિયમ એ પ્રમાણે સજા થવી જોઈએ.
આજે સરઘસ કાઢ્યું છે, બરાબર છે,
બરાબર છે. તો એ તો બધી જગ્યા કાઢે છે સાહેબ, પૂરી ગુજરાતના અંદર તમે જોઈ લો, કોઈ પણ આરોપીના અંદર જે હોય છે એ બધાના થતા જ આવે છે, એમાં કોઈ એ નથી, થવું જોઈએ.
થવું જ જોઈએ.
બરોબર.
શું નામ આપનું?
મોહમ્મદ સલીમ દૂધવાલા.